શિક્ષણ માત્ર શાળામાં નહીં, ઘરમાં પણ થાય છે. માટે જ ગ્લોબલ સ્કૂલ ઓફ એક્સલન્સ વાલી અને વિદ્યાર્થીઓ વચ્ચેની કડી છે તેને વધારે મજબૂત બનાવે છે. અહીં દરેક પરીક્ષાનું પરિણામ માત્ર કાગળ પર પૂરતું રહેતું નથી. પરિણામની દરેક વિગતો વાલીઓને એસએમએસના મારફતે તાત્કાલિક મોકલવામાં આવે છે અને સાથે મળે છે વિગતવાર પ્રિન્ટેડ રિપોર્ટ પણ. આ રીતે પેરેન્ટ્સ રહે છે સંતાનોના શિક્ષણ માટે અપડેટેડ, તેની સાથે બાળકોને મળે છે પોતાનો સંપૂર્ણ પ્રતિસાદ. અહીં માત્ર માર્કશીટ આપવામાં નથી આવતી, વિદ્યાર્થીને તેમના પેપર પણ બતાવવામાં આવે છે, જેના થકી તે પોતાની ભૂલોને ઓળખે, સમજે અને સુધારવાની તક મેળવે. ગ્લોબલ ટીમ માટે પેરેન્ટ્સ માત્ર દર્શક નથી, તેમને શ્રેષ્ઠ માર્ગદર્શક બનાવવા માટે અમારી ટીમ હંમેશા સંપર્કમાં રહે છે, કારણ કે સાચી શિક્ષણ પ્રણાલી છે જ્યાં વિદ્યાર્થીઓ શીખે, વાલીઓ જોડાઈ રહે અને ભવિષ્ય માટે દરેક પગલું બને વિશ્વાસભર્યું. આવી સંસ્થામાં તમારા બાળકને અભ્યાસ કરવા માંગો છો તો ડિસ્પ્લે પર સરનામું અને સંપર્ક નંબર આપેલો જ છે.